છેલ્લા બર્થમાં જે આ જીવને કેવળ જ્ઞાન થયું હોય તો લોકો એને પ્રશ્ન પૂછે, એ જોઈને જવાબ આપે છે. જ્ઞાનીઓ કેવળ દર્શનમાં જુએ અને કેવળ જ્ઞાનીઓ કેવળ જ્ઞાનમાં જુએ. કેવળ દર્શન અને કેવળ જ્ઞાનમાં ફેર શું? તો કે કેવળ દર્શન એટલે સૈદ્ધાંતિક જ્ઞાન અને કેવળ જ્ઞાન એટલે જેમ છે તેમ અવસ્થાને જાણે. તમે એમ કહો, ભગવાન આજે અત્યારે આ વ્યક્તિ મને ભેગી થઈ મને દુઃખ આપે છે, કયા કર્મનું ફળ છે, આવું પૂછો એટલે ભગવાનને એના કેવળ જ્ઞાનમાં એ જીવને આ ભાઈએ ગયા અવતારમાં કઈ અવસ્થામાં કેવા ભાવ કર્યા હતા, કેમ ભાવ કર્યા હતા, કેટલા તીવ્ર કર્યા હતા, આ બધું દેખાય. એનો પરિપક્વ સમય, એનો પરિણામનો સમય અને આ ભોગવો છો એ કેટલા વર્ષ સુધી ભોગવવાનું બાકી છે, આ આખું પેકેજ એમને વર્તમાનમાં દેખાય. કારણ કે કેવળ જ્ઞાનીને ભૂત ભવિષ્ય વર્તમાન ના હોય, એમને એક જ કાળ હોય, વર્તમાન.
વર્તમાન.